Ahmedabad plane crash દુર્ઘટનાની અંદર 241 જેટલા લોકો છે એ લોકો મોતને ભેટ્યા હતા અને આની જ અંદર ક્યાંક પૂર્વ ગુજરાતના જે મુખ્યમંત્રી છે vijay rupani, તેમનું પણ નિધન થયું હતું અને અત્યારે હાલ અનેક એવા વીડિયો અને ફોટો છે જે તેમની સાથે જોડાયેલા હતા એ લોકોના પણ સામે આવી રહ્યા છે. ખાસ કરીને જે તેમનું ઘર આવેલું હતું રાજકોટ, એના પણ દ્રશ્યો સામે આવી રહ્યા છે. તેમની આસપાસમાં રહેતા પડોશીઓ છે એ લોકો પણ ક્યાંક અત્યારે રોકકળ કરી રહ્યા છે અને ખાસ કરીને અવારનવાર જે vijay rupani છે જે મંદિર જતા હતા તેમનું એક ટ્રસ્ટ હતું, તે દરેક જગ્યાના ફોટો અને વીડિયો છે તે અત્યારે હાલ સામે આવી રહ્યા છે. ખાસ કરીને એ મંદિરના દ્રશ્યો છે એના ઉપર પણ નજર કરીશું, જ્યાં અત્યારે હાલ શોકનો માહોલ છવાયો છે, કારણ કે vijay rupani છે તે પણ આ દુર્ઘટનાનો શિકાર બન્યા હતા, તેમનું પણ નિધન થયું હતું. તે લંડન જઈ રહ્યા હતા તેમનો એક પારિવારિક પ્રસંગને કારણે, પરંતુ ક્યાંક અકાળે તેમનું પણ મૃત્યુ થયું છે. અને અવારનવાર જે મંદિર રાજકોટ ખાતે આવેલું છે ત્યાં vijay rupani જતા હતા, એ મંદિર પણ અત્યારે હાલ ક્યાંક બંધ છે એવા દ્રશ્યો દેખાઈ રહ્યા છે. અને ખાસ કરીને દરેક વિસ્તાર છે તે અત્યારે હાલ શોકમગ્ન થયો હોય એવું પણ લાગી રહ્યું છે.
હે, એટલે પણ સૌથી પેલું એણે જ હલાવ્યું એ પાકું.
આ મંદિરના પૂજારી છે તેમને પણ Vijay Rupaniને યાદ કરતા શું કહ્યું તે પણ સાંભળીએ.
નામ આપનું?
મનીષભાઈ ભટ્ટ.
મનીષભાઈ, શું કહેશો, વિજયભાઈ સાથે તમારી કઈ રીતના યાદો જોડાયેલી છે? નીચે રાખો.
5 વર્ષથી ઓળખું છું, 5 વર્ષથી પૂજા પાઠ કરું છું મંદિરમાં અને સારા સ્વભાવના વ્યક્તિ હતા અને એની પણ ખૂબ જ યાદ રહેશે અમને અને યાદ કરતા રહેશું. આ દુઃખદ ઘટના છે એમાં પણ આપણા દુઃખ વ્યક્ત કરીએ છીએ કે ભાઈ આ ન થવું જોઈએ છે, ભાઈ અચાનક બનાવ બની ગયો છે આવું, એમાં આપણા હાથની વાત નથી.
ભગવાન બધાને શાંતિ આપે છે.
વિજયભાઈ, આ મંદિર હોય કે આ સોસાયટી હોય, કઈ રીતના ઉપયોગી થતા, શું કહેશો?
દરેક દરેક કાર્યમાં ભાગ લેતા હતા. જે કાંઈ કામકાજ હોય એને સૂચિત કરતા હતા બધે, પછી આવીને બધે એનો નિકાલ કરતા હતા. મિટિંગો થતી હતી મંદિરે, બધે ધાર્મિક તહેવારો ઉજવતા હતા, બધેક રીતે આવીને સહભાગ થતા હતા સોસાયટીમાં.
એટલે ખાસ કરીને અમદાવાદની અંદર આજે દુર્ઘટના બની હતી એની જ અંદર ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી vijay rupani છે, એમનું પણ નિધન થયું છે અને અત્યારે હાલ દરેક એવા લોકો છે જે લોકો તેમની સાથે જોડાયેલા હતા એ દરેક લોકો એક બાદ એક તેમના પ્રસંગો છે એ પણ કહી રહ્યા છે અને ખાસ કરીને આ પૂજારી છે તેમને પણ વિજય રૂપાણીને યાદ કરતાની સાથે તે પણ ક્યાંક ભાવુક થયા હતા. આવી જ બધી દુર્ઘટનાને લઈને જે અપડેટ છે તે પણ તમારા સુધી પહોંચાડતા રહીશું. નમસ્કાર.